નમસ્કાર દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આ વિડીયો એકવાર ફરજિયાત મારો પૂરો તમે જોજો, કારણ કે વિડીયો ગાયલક્ષી છે અને ગૌશાળા કેવી હોવી જોઈએ એ તમને આજે આ લાઈવ ડેમાની અંદર દર્શાવું છું કે દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ જિલ્લાની અંદર જે આપણે એમ કહેવાય છે કે મા વિશ્વંભરીનું જે ધામ આવેલું છે, પ્રખ્યાત જગ્યા આવેલી છે, એ જગ્યાની અંદર ગૌશાળા ગાયનું કેવું જતન થાય છે એ તમે એકવાર આ મારા વિડીયોની અંદર અવશ્ય વિડીયો પૂરો જોશો તો તમને અનુભવ આવશે કે ગાયને કેટલું મહત્ત્વ આપેલું છે અને ગાયનું કેવું રક્ષણ અહીંયા થાય છે. તો ચાલો આપણે કેવી રીતે અહીંયા ગાયું છે, દેશી ગીર ગાયું અને નંદી મહારાજ કેવા છે એ બધું તમને અમારી ગાય આધારિત ખેતી ચેનલ એની અંદર દર્શાવું છું. દર્શક મિત્રો, આ છે આપણે સ્પેશલ રાજા, જે દરેક ગાયનું નામ પણ લખેલું છે કે જે ગાયનું નામ હોય એ જ જગ્યાએ ગાય આવી અને ઊભી રહી જાય છે અને ત્યાં જ એને બંધાય છે. તો આ રાજા લખેલું છે, નંદી નામનો ખૂંટ છે, રાજા નામનો, જે હાઈ ફાઈ પ્રખ્યાત છે, ગીર સ્પેશલ. ત્યાર પછી નામ પ્રમાણે જે છે પદમણી છે, સાવિત્રી છે, નાગ નારાયણી છે, દરેકે દરેક ગાયના એક એક ગાયનું નામ પણ એમાં લખેલું છે. દર્શક મિત્રો, ગાયું તો તમે ગીર ગાયું પણ જોઈ હશે ઘણી બધી, ગૌશાળાએ પણ ઘણી બધી જોઈ હશે, પણ ભારતની અંદર જો મેં ઘણી બધી ગૌશાળાની મુલાકાત મેં લીધેલી છે, આપણી ચેનલની અંદર મુલાકાત પણ તમને કરાવેલી છે, પણ વન નંબરની જો ગૌશાળા કહેવાય, સાફ સફાઈ માટે જો ગૌશાળા તમારે જોવી હોય તો પહેલા નંબરની ગૌશાળા વિશ્વંભરી ધામની અંદર સ્પેશલ ગીર ગાયની, કે જે માણાને જે સુવિધા સાફ સફાઈની હોય ને એટલી જ સુવિધા ગૌ માતાની અહીંયા સેવા થાય છે. તો જે બાંધવાની સુવિધા છે ત્યાં ઓટોમેટિક ગૌમૂત્ર થાય તો ઓટોમેટિક ખાળે સડી જાય છે અને એના પણ ટાંકા બનાવેલા છે. એ ગૌમૂત્ર વેસ્ટ નથી જતું, બધું પ્રાકૃતિક ખેતીની અંદર ગૌમૂત્ર અને સાણ એનું કામ આપે છે. તો આગળ આપણે બધી ગાયોના શેન બતાવી તમને. દર્શક મિત્રો, આ જગ્યાની અંદર આ જે આપણે સેવક છે એની પણ જરાક મુલાકાત લેવી કે ગાયોને આ કેવો કેવો પશુ આહાર આપવામાં આવે છે, કેવો સારો આપવામાં આવે છે. અને અમે તો જોયું, અમે સક્રિય થઈ ગયા કે નહીં, માણાને જે સુવિધા નથી મળતી એથી વિશેષ ગાયોને સુવિધા મળે છે અને ત્યારે જ અતિ આનંદ આપણને થાય છે. તો મોટાભાઈ, એક જરાક ગાય વિશે તમે જરાક કહો કે કેવી સુવિધા ગાયોને કેવો આહાર આપવામાં આવે
ખરેખર તો આપણે ગાયને માં કહીએ તો મા પ્રમાણે એને સ્થાન આપવામાં આવ્યું છે, બરોબર.
આવે છે?
અને મહાપાત્ર માર્ગદર્શન અનુસાર જ આનું દેખરેખને સાફ સંભાળ સાફ સંભાળ રાખવામાં આવે છે.
આવો, બરોબર.
ગાય માતાને જો કે ચોખા, ઘઉં છે, પછી મગ, અડદ, જુવાર એનું આપણે ચક્કીમાં પીસીને મિક્સ કરીને ગોળમાં પલાળીને લાપસી દેવામાં આવે છે.
હમ હમ હા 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 બરોબર.
અને અશ્વગંધા અને સતાવરી સતાવરી પણ એમાં ખાંડમાં નાખવામાં આવે છે.
હા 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 બરોબર.
અને બીજું ઝીંઝવો છે, આપણે મકાઈ છે, બધું ઓર્ગેનિક જ છે, બધું ઓર્ગેનિક ગાય છે.
હા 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 બરોબર.
આપણે મગફળીનો ચારો ખરેખર દક્ષિણ ગુજરાતમાં મગફળી થતી નથી, આ તો માર્ગ મહાપાત્રના માર્ગદર માર્ગદર્શન અનુસાર થાય છે થાય છે અને માની કૃપાથી થાય છે.
નથી. હા, થાય છે, થાય છે નહીં.
બાકી અહીંયા મગફળી જીવિત થાય નહીં.
દર્શક મિત્રો, અમે આખા એના ફાર્મની અંદર મુલાકાત લીધી, આખી જગ્યાની અંદર બધે અમે દર્શન કર્યા માતાના અને બધી જગ્યાએ અમે જોઈ. તો અહીંના લોકોનું કહેવું છે કે મગફળી આ ઇલાકાની અંદર નથી થતી, પણ અહીંયા તો ઉનાળો મગફળી આપણે મહાપાત્રએ જે વાવેલી છે એના અનુસંધાને, એના માર્ગદર્શક હેઠે, અને મગફળી થાય છે પણ ખરી ગાય આધારિત ખેતીમાં મગફળી થાય છે. જે મગફળી થાય છે ને એનો સારો જે છે એ આ તમામે તમામ ગાયોને ખવડાવવામાં આવે છે. તો એથી આગળ આપણે જે મહાપાત્ર છે એ પણ ગાયોની કેવી સેવા કરે છે એનો આપણે સીન થોડોક લેશું. બોર્ડ થોડોક આ લઈ લેજો ઉપયોગ. આપણે જગ્યાના મહંત કહેતો હોય ભલે અને મહાપાત્ર, બહુ સારી એવી સુવિધા અહીં જગ્યાની અંદર છે.
જો આ ગાય માતાએ જે આ સાંકળ પહેરી છે એમાં સોનાનો ગ્લેબ ચડાવેલો છે.
હા હા હા
એટલે ગાયને આપણે જેમ આપણે આપણે આપણી ઘરની માં હોય એને જેમ શણગાર હોય એમ તો ગાય માતાને પણ શણગાર હોવો જોઈએ, કેમ કે આપણી માં છે.
હા હા બરોબર.
જેવું આપણે સ્થાન કૃષ્ણકાળમાં જે કૃષ્ણ ભગવાને જે ગાય માતાને જે સ્થાન આપ્યું હતું, અને આ કળિયુગમાં કડીકાળમાં મહાપાત્ર દ્વારા જે આ ગાય માતાના સ્થાન આપવામાં આવ્યું છે.
હા હા બરોબર. હા
ખરેખર તો એક એક સંદેશો જ છે કે માણસ માણસ છે તો એ ગાય માતા પ્રત્યેનું કર્તવ્યનું પૂરું પાલન કરે અને એનું દેખરેખ સંભાળ રાખે.
પાલન કરે.
જે અટાણે જે હિંસા થાય છે એ હિંસા ખરેખર ન જ આવી ન થવી જોઈએ, કેમ કે આ આ વસ્તુ છે ને આપણી આ આ પરંપરા છે આખી. આપણે કહીએ તો આપણે જે ઋષિ પરંપરા, જે રામ હતા, કૃષ્ણ હતા, એ જે જે ગાય માતાનું જે સ્થાન હતું એ મહાપાત્રએ જે યોગ્ય સ્થાન હતું એ ફરીથી આ યોગ્ય સ્થાન ગાય માતાને અપાવ્યું છે.
હા હા અપાયું છે.
તો આપણી પણ જવાબદારી છે, આપણી ફરજ છે કે ગાય માતાનું પૂરી સાફ સફાઈ અને પૂરી સંભાળ રાખીએ અને એનું જતન કરીએ, એનું સંવર્ધન થવું જોઈએ.
બરોબર છે. તો જોયું ને દર્શક મિત્રો, આ બાજુ તમે એ મહાપાત્રને પણ આપણે ચેનલની અંદર દર્શાવી છે કે પહેલેથી જ એને ગાયોમાં હાવ ભાવ અને પ્રેમ પહેલેથી જે રાખેલો છે. તો દરેકે દરેક દીવારની અંદર એના પોસ્ટર પણ તમે જોઈ શકો છો અને કઈ રીતે એની શાક સંભાળ રાખેલી છે. હવે જરાક આપણે અંદરનો સીન એક જરાક લેવી કે ગાયોને કેવો આહાર આપવામાં આવે છે.
બોલો.
ખરેખર તો જે આપણે ગાય માતાને બધી પૌષ્ટિક ખોરાક આપવામાં આવે છે, એમાં જો આ અશ્વગંધા છે અને સતાવરી છે, એ ટૂંકમાં એને જે તંદુરસ્તી એમને જળવાઈ રહે એના માટે આ અશ્વગંધા અને સતાવરી છે.
હા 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 હમ હા હા
અને આમાં ચૂનો છે જે કેલ્શિયમ, અને આપણે ઓર્ગેનિક ગોળ પણ છે.
હા
એટલે આપણે ઓર્ગેનિક ગોળ આપણે જ બનાવીએ છીએ, ઓર્ગેનિક ગોળ છે.
હા હા
એક ટૂંકમાં એમ કહેવાય કે સામાન્ય માણસને જે આ અનાજ કે ધાન ખાવા નથી મળતું એ આપણે ગાય માતાને આપીએ છીએ.
આપીએ છીએ.
આ આ બાજુ આવે,
ત્યાર પછી આ બાજુ બતાવો.
જો આ પાંચ ધાન છે, આમાં ચોખા છે, જો આમાં મકાઈ છે, ચોખા, ઘઉં અને અડદ અને જુવાર, એમ પાંચેયને આમાં મિક્સ કરીને અને આપણે લાપસી બનાવવાની.
હા હમ હા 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 બરોબર. હા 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 બરોબર બરોબર.
પાણીમાં આપણે નાખી દઈએ ગોળના પાણીમાં, એટલે સવારે આપણે પલાળી દઈએ એટલે આપણે પાંચ વાગે આપવાની, એકદમ પૌષ્ટિક ખોરાક. અને આ આપણે મગફળીનો પાલો છે અને આ જુવાર છે.
પાલો છે, સારું.
આપણે આપણે કહીએ ને ઘેડની બુંદરી એકદમ મીઠી, એ અહીંયા જ આપણે કટિંગ કરીને અહીંયા ને અહીંયા ઓલું કરીએ છીએ.
જુવારની કટિંગ. હા હા થાય રાખે આ બાજુ.
અને આ તુવેર ચૂની છે. હા હા ભાઈ. અને આ બધા આ આમાં લઈ જાઓ શૂટિંગ. આ બધા છે ને આ કઠોળના ખાના ભર્યા છે.
હમ હમ બરોબર. હા હા હા
અને ગોળ પણ જો ઓલા ભીલા ગોળ છે એ આપીએ, કટિંગ કરીને આપીએ છીએ ગાય માતા.
ગાયો માટે છે.
હા, અને આપણે ઝીંઝવો, મકાઈ અને બધું વ્યવસ્થિત આપીએ.
હા, એ પણ સારો ઓર્ગેનિક હોય સો ટકા આપે છે.
હા, ઓર્ગેનિક આપીએ.
ગાય કેવી રીતે રાખે તો અહીંયાથી શીખાય.
તો હા, જોયું ને દર્શક મિત્રો કે વિશ્વંભરી ધામની અંદર ગાયોનું કેવું જતન થાય છે, કેવું રક્ષણ થાય છે. અને ખાસ તો આ વિડીયો મારો બનાવવાનો હેતુ એક જ છે કે આપણે માનવ જીવન બની, માનવ બની અને જે માં છે આપણા પોતાના બાળકોને તરસોડીને આપણા બાળકોને જેને પેટ ભર્યા છે, તો એવી માં હજી અત્યારે ઘણા બધી જગ્યાએ જોવી તો કાગળ ખાય છે, ઉકળામાં રખડે છે. તો આપણે એક માનવતાની દૃષ્ટિએ ફરજ છે કે કાગળ ખાતી ગા બંધ થાય અને ધીરે ધીરે દરેક ખેડૂત એકુક ગા જો સાસવવા મળી જાય અને પ્રાકૃતિક ખેતી ગાય આધારિત ખેતી કરવા મળી જાય તો કોઈ ગા ગાને આપણે એક તરફ માં કેવી છીએ તો બીજી તરફ ગા ઉકળામાં કાગળ ખાય છે તો એ વાજબી નથી, એ માનવ દ્રષ્ટિએ કલંકિત છે આપણે. તો આ જ રીતે માનવ સેવા કરી અને તમે પણ એક એક ગા અવશ્ય બાંધી તો આપણે માં કોઈ દી કાગળ નહીં ખાય, ઉકાળામાં નહીં રખડે. તો મારો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો શેર, પાસ ને સબસ્ક્રાઈબ અવશ્ય કરી અને આગળ મોકલજો. જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા અને જય મા વિશ્વંભરીમાં.